જાફરાબાદમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાજ અદા. તારીખ 31 માર્ચ 2025, જાફરાબાદ, અમરેલી જિલ્લો. જાફરાબાદ શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. તુર્કી મસ્જિદ, નગીના મસ્જિદ, રજા મસ્જિદ, મસ્જિદ એબુકર અને જુમ્મા મસ્જિદ સહિત વિવિધ મસ્જિદોમાં ઈદની વિશેષ નમાજ પઢવામાં આવી. શહેરના મુસ્લિમ સમાજ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ઈદગાહમાં જઈને નમાજ અદા કરવામાં આવી. આ અવસરે તુર્કી સમાજ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ હસ્તીઓએ હાજરી આપી. ખાસ મહેમાનો: ભાસ્કર સાહેબ – ટાઉન પોલીસ સ્ટેશન ભગુભાઈ સોલંકી – પૂર્વ નગરપાલિકા પ્રમુખ કનૈયાલાલ સોલંકી – જાફરાબાદ નગરપાલિકા ચેરમેન બાલકૃષ્ણભાઈ વકીલ સંદીપભાઈ – શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા. મુસ્લિમ સમાજના આગેવાનોએ એકબીજાને ગળે મળીને મોં મીઠું કરાવ્યું. ઈદની નમાજ બાદ દેશના ભાઈચારા અને શાંતિ માટે દુઆ કરવામાં આવી, તેમજ ભારતના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. લાઈવ રિપોર્ટ ઇમરા શેખ, જાફરાબાદ.
પવિત્ર દિવસે જો ન્યાસભાઈ વાત કરીએ એમ 30-30 રોજા રાખી અને આજે આ પવિત્ર દિવસ ઉજવવાનો હોય ઈદનો, ત્યારે ખરેખર આપણે એક જાફરાબાદ એવું ગામ છે કે કોઈ પણ તહેવાર હોય, હિન્દુના હોય, મુસ્લિમના હોય કે કોઈ પણ તહેવારો હોય, આ તહેવારો શાંતિથી જ ઉજવાય છે. અને એક મોટા મોટો જાફરાબાદને એક પહેલ એવી છે કે બીજી જગ્યાએ હું જોવા ઓછું મળે છે કે મુસ્લિમ સમાજના તહેવારો હોય તો હિન્દુ સમાજના આગેવાનો જાય, હિન્દુ સમાજના તહેવારો હોય તો મુસ્લિમ સમાજના આગેવાનો. પણ આ જાફરાબાદમાં એક પરંપરાગત એવી એક સાથે રહીને એક પરંપરા જ એવી થઈ ગઈ છે કે કોઈને એવું નથી લાગતું કે અમે હિન્દુ છે કે અમે મુસલમાન છે. એક બાજુ આપણે ધંધાની રીતે પણ બધા આપણે સંકળાયેલા છે. રાત દિવસ આપણે એકી સાથે ધંધો કરવાનો, એકી સાથે આપણે સાથે રહેવાનું, સવારે ઉઠીને એકબીજાના મોઢા જોવાના. તો આ ખરેખર આવા તહેવારો આવે ત્યારે જે આપણે હળીએ મળીએ એનાથી આવતી પેઢીને, જો અત્યારે આપણે આગેવાનો, આપણે પટેલો કે પ્રમુખો આપણે મળશું તો આપણી આવતી પેઢીને, નાના બાળકો, નાના નાના જે યુવાનો છે એને એમ થશે કે ભાઈ આગળના આપણા બાપ દાદા હતા કે આપણા વડીલો હતા એ પણ બધા સાથે મળીને જ રહેતા, તો આપણે પણ ખરેખર બધાએ સાથે મળીને રહેવું છે. અને એના હિસાબે ગામની અંદર શાંતિ નો વિખેર ન થાય, અશાંતિ ઉદ્ભવે નહીં કોઈ દિવસ. એટલે આવી શક્તિ બધાને આપે. અને ફરી તમે દરેક તહેવારોની અંદર અમને હિન્દુ સમાજના આગેવાનોને બોલાવો છો એ બદલ હું આપનો અમારા હિન્દુ સમાજ વતી કે આગેવાનો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
માટે મોટો અને ખુશીનો દિવસ. એના અંદર અમારા આમંત્રણને માન દઈ આપ સર્વ પધાર્યા છો એમનું અત્યારે દિલથી શુક્રિયા અદા કરીએ છીએ. અને પીઆઈ શ્રી ભાસ્કર સાહેબ, અમારા અગ્રણી અને નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભગુભાઈ, કોળી સમાજના અગ્રણી ભાઈ પ્રવીણભાઈ, પછી કનૈયાલાલ સોલંકી, ખારવા સમાજ પટેલ અને નગરપાલિકાના ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અમારે સંદીપભાઈ, સુરેશભાઈ, સદસ્ય શ્રી અમારે ચીનાભાઈ તેમજ અમારા વકીલ સાહેબ, બાલકૃષ્ણ સાહેબ તેમજ પોલીસ સ્ટાફ નથી આવડતા અને બધા આગેવાનો, આજે તમે બધા અહીંયા પધાર્યા છો એટલે અમને બહુ ખુશી થઈ છે. અને એક અમને બી એમ થયું કે હાલો ભાઈ, અમે સમાજના અમારા પટેલોને કે એક સારો એવો પ્રોગ્રામ નાનો એવો રાખીએ અને એક શરૂઆત કરીએ સારી એમ કે આજે હળીમળીને બધા તહેવારોમાં આપણે રહીએ છીએ. આજના દિવસે ભગવાન પાસે, ઉપરવાળા પાસે પ્રાર્થના કરીએ કે આપણો દેશ વિકાસના અંદર પ્રગતિ કરે અને સારું એવું આપણા દેશનું નામ તો છે જ, અને આપણા ગામના અંદર, દેશના અંદર શાંતિ રહે. બધા હળીમળીને ભાઈચારાથી આખા દેશમાં આજે પ્રાર્થના કરીએ કે શાંતિથી બધું ઈદનું તહેવાર બસ એટલું જ.